નમસ્કાર મિત્રો, દેશ દુનિયા ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાતમાં એસઆઈઆરની નેવું ટકા કામગીરી પૂર્ણ, ચાલીસ લાખ મતદારોના નામ કપાશે, બે પોઈન્ટ અડસઠ લાખ રિપીટેડ. આખી સરકારની મહેરબાની, દારૂના અડ્ડા બુટલેગરો વિરુદ્ધ અડતાલીસ હજાર ફરિયાદ છતાં કોઈપણ જાતની કાર્યવાહી નહીં. છોટાઉદેપુરમાં ન્યૂ ગુજરાત પેટર્નની પોલ ખુલી, સરકારી કીટમાંથી સડેલી મકાઈ નીકળતા ખેડૂતોનો મચ્યો હોબાળો. ભારત સરકાર અને બેંકો સામે વિજય માલ્યાના ગંભીર આક્ષેપ, કહ્યું મેં ચૌદ હજાર એકસો કરોડ તો વસૂલ્યા, હવે કેટલા આપી? અમદાવાદમાં રિવરફ્રન્ટ પર સાત ડિસેમ્બરે યોજાશે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ, હોળી ઉપર રજૂ કરાશે પંચોતેર સૂત્રો. સિગારેટ, તમાકુ અને પાન મસાલા પર ચાલીસ ટકા જીએસટી યથાવત, લોકસભામાં બિલ થશે પસાર. શ્રીલંકાનું નામ લઈ ભારતને બદનામ કરતા પાકિસ્તાની એજન્ડાની પોલ ખુલી, ભારતે લીધો મોટો નિર્ણય. પાકિસ્તાન ફરી ભડકે બળશે, ચલો અડિયાલા હેઠળ ઇમરાન સમર્થકોનો કાફલો રાવલપિંડી રવાના. નીતિન ગડકરીના ડ્રીમ પ્રોજેક્ટને ઝટકો, સેટેલાઇટ દ્વારા ટોલ ટેક્સનો પ્લાન કેમ ખોટકાયો, ઊભા થયા સવાલો. અમદાવાદમાં ચોવીસ કલાકમાં બીજો ગંભીર અકસ્માત, જીએમડીસી પાસે બીએમડબલ્યુ બાઇક ચાલકનું રેલિંગ સાથે અથડાતા કરુણ મોત. અમદાવાદનો એવો રસ્તો જ્યાં ત્રીસ મિનિટનું અંતર દોઢ કલાકે કપાય, વાહન ચાલકો થયા હેરાન પરેશાન. સંસદમાં સંચાર સાથી અને એસઆઈઆર મુદ્દે ધમાસાણ, વિપક્ષ દ્વારા બંને ગૃહોમાં જોરદાર નારેબાજી. ગામડા કરતા શહેરોમાં બીએલઓની ઊંઘ વધુ હરામ, સહકાર પણ ઓછું મળતું હોવાના બીએલઓના દાવા. સ્વિટ્ઝરલેન્ડમાં ધનવાનો પર વારસાઈ ટેક્સનો પ્રસ્તાવ અઠ્યોતેર ટકા મતથી ફગાવાયો. કુદરતના પ્રકોપ માટે કોણ છે જવાબદાર? એશિયાને ધમરોળી રહેલા ચક્રવાતો અને પૂરમાં સેંકડોના થયા મોત. બાંગ્લાદેશ પૂર્વ વડાપ્રધાન ખાલિદા ઝિયા વેન્ટિલેટર પર, સ્થાનિક તથા આંતરરાષ્ટ્રીય તબીબો સારવારમાં વ્યસ્ત. એલન મસ્કની પત્નીનો ભારત સાથે સંબંધ, પુત્રનું નામ શેખર રાખ્યું, બીજી પણ ઘણી બધી વાતો કરી. ભ્રષ્ટાચારના આરોપીને લીધે કરિયર દાવ પર લાગતા નેતન્યાહુએ રાષ્ટ્રપતિ પાસે માફી માંગી. ઇન્ડિગોના વિમાનોને બોમ્બની ધમકી મળતા કુવૈત જતું વિમાન અડધેથી પાછું ફર્યું, મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. ચીન અને પાકિસ્તાનની ઊંઘ ઉડાડી દેવાની તૈયારી, ઇઝરાયેલની મદદથી ભારત બનાવશે ઘાતક ડ્રોન. ઓપરેશન સિંદૂર બાદ પણ પીઓકેમાં આતંકીઓના ઓગણસિત્તેર લોન્ચ પેડ સક્રિય થયા, ઠંડી વધે તે પહેલા એકસો વીસથી વધુ આતંકીઓ ઘૂસણખોરીની ફિરાકમાં. તેલંગાણામાં આ કેવું તંત્ર, આઈએએસ અધિકારીની જવાબદારી આઈપીએસને, હાઈકોર્ટે સરકારને ઘેરી. હવામાન વિભાગની આગાહીએ ડરાવ્યા, શિયાળો ત્રણ મહિના લાંબો ચાલશે, હાડ થીજવતી ઠંડી પડશે. સંચાર સાથી એપ ડિલીટ કરી શકાશે, મોબાઈલમાં રાખવી જરૂરી નહીં, વિવાદ વચ્ચે સરકારની સ્પષ્ટતા.
કાંતારાના દૈવ નૃત્યની મિમિક્રી રણવીર સિંહને ભારે પડી, વિવાદ વકરતા હાથ જોડીને માફી માંગી. અમદાવાદમાં સેલ્સમેનની નજર ચૂકવી મહિલાએ કરી વીંટીની ચોરી, સીસીટીવી કેમેરામાં કેદ થઈ પૂરી ઘટના. અમુક જ મહિનામાં રાજકારણમાંથી નિવૃત્ત થયા અવધ ઓઝા, કેજરીવાલને મહાન નેતા ગણાવ્યા. એસએસસી જીડી કોન્સ્ટેબલની પચીસ હજારથી વધુ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા શરૂ, દસ પાસ માટે સુવર્ણ તક. આઠસો કરોડનું બોગસ બિલ્ડિંગ કૌભાંડ, જાણીતા ઉદ્યોગપતિની ધરપકડથી સૌરાષ્ટ્રના ઉદ્યોગ જગતમાં ખળભળાટ મચ્યો. આશારામના જામીનથી ગુસ્સે ભરાયેલી બળાત્કાર પીડિતા સુપ્રીમ કોર્ટ પહોંચી, જામીન રદ કરવાની માંગ કરી. રાજકોટ જિલ્લાના છત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં એકસો ને સત્તર કરોડ રૂપિયા જમા થઈ ગયા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પાંચથી સાત ડિસેમ્બર સુધી અમદાવાદના પ્રવાસ. બિહાર બાદ હવે બંગાળથી ભાજપ માટે આવ્યા મોટા ખુશખબર, મમતા બેનર્જીના ગઢમાં ચૂંટણીમાં મેળવી મોટી જીત. જ્યારે રેશન કાર્ડના બદલામાં વિધવાની ઇજ્જત લૂંટી, ગ્રામ પ્રધાન સહિત હવસના તેર પૂજારીઓને થયો એઇડ્સ. માનવરહિત યુદ્ધના મોટા ઇતિહાસ, તુર્કીના ફાઇટર જેટે હવામાં મિસાઇલથી વિમાનને તોડી પાડ્યું, ભારતીય સુરક્ષા માટે નવી ચિંતા. જાપાનમાં કબ્રસ્તાન માટે જમીન જ નથી, મુસ્લિમો દફનવિધિ માટે મૃતદેહ પોતાના દેશ લઈ જાય, વિવાદ સેડાયો. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા, ટ્રમ્પે વેનેઝુએલાના પ્રમુખને ફોન પર આપી ધમકી, કહ્યું જીવ બચાવવો હોય તો દેશ છોડીને ભાગી જાઓ. રશિયાના પ્રમુખ પુટિનના આગમન પૂર્વેનો ધમધમાટ, સૌથી મોટા સંરક્ષણ સોદાની થઈ તૈયારી. ગુજરાત પોલીસ બેડામાં મોટા ફેરફાર, નવ નવા આઈપીએસ અધિકારીઓને મળ્યું એએસપી તરીકે પોસ્ટિંગ. સુરેન્દ્રનગરના ડીવાયએસપી વેટિંગ ફોર પોસ્ટિંગમાં. ભારત આવતાની સાથે જ રાષ્ટ્રપતિ પુતિનની ધરપકડ થશે, પીએમ મોદી તેના માટે શું કરશે વ્યવસ્થા, તેના પર આવનારો સમય જ બતાવશે. ચીન પાકિસ્તાનની ઊંઘ હરામ, ભારત લાવી રહ્યું છે રશિયાનું સૌથી ઘાતક અદૃશ્ય વિમાન, પુતિન કરશે મોટી જાહેરાત. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના છ જિલ્લાના સવા લાખ ખેડૂતોને ચારસો કરોડની ચૂકવણી કરવામાં આવી. પાકિસ્તાનમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ, આજે તૂટશે અડિયાલા જેલ, ઇમરાન ખાનના સમર્થકોથી ગભરાઈ શહબાઝ સરકાર. ઇઝરાયલ ત્રીસ ડિસેમ્બરે એક મોટું કાર્ય હાથ ધરવા જઈ રહ્યું છે, જેમાં સોનાની તાકાત વધશે, દુશ્મનો હચમચી જશે. નિરંજન વસાવાની મનસુખ વસાવાને ખુલ્લી ચેલેન્જ, કહ્યું માનું દૂધ પીધું હોય તો જાહેરમાં ડિબેટ કરવા આવે. અમદાવાદના વિરાટનગરમાં કોમ્પ્લેક્સમાં ભીષણ આગ, અનેક દુકાનો ખાક, લોકોમાં અફરાતફરી મચી. છેલ્લા પાંચ વર્ષમાં ભારતમાં બે લાખથી વધુ પ્રાઇવેટ કંપનીઓ બંધ, લોકસભામાં સરકારે આપી માહિતી. જિગ્નેશ મેવાણી બાદ હવે રાહુલ ગાંધીની દારૂ મામલે એન્ટ્રી, ટ્વીટ કરી ગુજરાતમાં ચાલતા આ દૂષણો સામે સરકાર પર કર્યા પ્રહારો.
અમદાવાદમાં મામાના દીકરાએ ડ્રગ્સનો ધંધો શીખવાડતા યુવતીએ પતિ સાથે મળી શરૂ કર્યો કારોબાર. પોલીસે દરોડા પાડતા મળ્યો અધધ ડ્રગ્સ. પૂર્વ પીએમ ઇમરાન ખાનના સમર્થનમાં વિરોધ, વર્તમાન પીએમ અને મુનીરને ખૂંચ્યો. ગુજરાતના ફેમસ યુટ્યુબરનું રોડ અકસ્માતમાં થયું મોત. કેમેરામાં કેદ થયું ભયાનક મોતનું દ્રશ્ય. ભાજપ નેતા નીતિન ભજીયાવાળાએ મેયરને ખુલ્લો પત્ર લખ્યો. લેટર બોમ્બથી રાજકારણ ગરમાયું. સંખ્યા બદલાશે તો સત્તા પર અસર. ઝારખંડમાં નવા રાજકીય તણાવનો માહોલ. વિરાટ કોહલી, રોહિત શર્માની સારવાર ટેસ્ટમાં નિષ્ફળતા. બીસીસીઆઈએ ગંભીર અને અગરકરને સસ્પેન્ડ કર્યા. પીએમ કિસાન યોજના બજેટમાં સારા સમાચાર. કિસાન યોજનાનો હપ્તો હવે છ હજારથી વધીને નવ હજાર થઈ શકે છે. દુનિયા પીએમ મોદીનું કેમ સાંભળે છે? સંઘ પ્રમુખ મોહન ભાગવતે જણાવ્યું કારણ. રાજસ્થાનમાં આઈએસઆઈ એજન્ટ પકડાયો. સરહદી રાજ્યોની સંવેદનશીલ માહિતી લીક કર્યાનો આરોપ. ભાજપ સત્તા માટે પોતાના સિદ્ધાંતો છોડી દેશે. નોસ્ટ્રડેમસે કરેલી ભવિષ્યવાણી આજે સાચી પડી. પાકિસ્તાન અને અફઘાન વચ્ચે વાટાઘાટો ભાંગી પડી. ગમે ત્યારે યુદ્ધ ફાટી નીકળવાના એંધાણ. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણનો નિર્ણય. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને મળશે સંત સુરદાસ યોજનાનો લાભ. દેશમાં બેન્કિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિસ્તરણમાં ગુજરાતે લીડ લીધી. રાજ્યમાં છપ્પન ટકા શાખાઓ ગ્રામીણ વિસ્તારોમાં કાર્યરત. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.